વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં સ્મશાનમાં જવાનો રસ્તો પણ નથી.
વાંકાનેડા ગામમાં એક યુવકનું અવસાન થયું હતું, જેમાં ગ્રામજનો તેમજ સગા સંબંધી દ્વારા અંતિમ સંસ્કાર કરવા માટે ગામમાં પસાર થઈને મેસરી નદીમાં અંતિમ સંસ્કાર કરવા જવા પડ્યું છે, જેમાં નનામીને પણ કાદવ કીચડ અને કાંટાવાળી જાળી ઝાખરાવાળી રસ્તે જવું પડે છે અને મેસરી નદીના પાણીમાં થઈને પસાર થવું પડે છે. અને આ સમસ્યાથી વર્ષોથી આવી જ છે, પરંતુ સ્મશાન જવા માટે રસ્તો પણ નથી અને નદીના પાણીમાં થઈ પસાર થવું પડે છે. જીવના જોખમે ગ્રામજનોને સગા સંબંધી અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર છે. આપણો દેશ આઝાદ થયો આટલા બધા વર્ષો પછી પણ વાંકાનેડા ગામના સ્મશાન જવાનો રસ્તો પણ નથી. તેમજ ગ્રામજનો દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તેમજ ગ્રામજનો દ્વારા રસ્તાની માંગણી છે કે હવે રસ્તો નહીં બનાવવામાં આવે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં સ્મશાને જવાનો રસ્તો નથી અને રસ્તો છે અડધો બનાવેલો છે, એમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે અને અડધો રસ્તો તો ગાયબ જ છે. તમે જોઈ શકો, આ પાણીમાં રહીને મસાને જવું પડે છે. આ નદી છે અને નદીની અંદર પાણી રહીને મસાને જવું પડે છે. તમે જો, અડધો રસ્તો તો ગાયબ જ છે અને અડધો રસ્તો બનાવેલો છે, એમાં પણ ખાડા ખાડાના ફૂલ ભ્રષ્ટાચાર થયેલો છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મેસરી નદીના કિનારે આવેલું વાંકાનેડા ગામ, જ્યાં ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી અને રસ્તો નથી, અમે પાણીમાં રહીને સ્મશાને આવવું પડે છે અને પાણીમાં રહીને અમે નાના મેલી કે આજે મારા મામા એક્સપાયર થઈ ગયા છે, તેમાં પણ અમે જોયું કે આટલો ગંભીર હાલતમાં આટલો ભ્રષ્ટાચાર થયેલો રસ્તો, તો રસ્તા કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોની ગ્રાન્ટો આવે છે, પણ એક રસ્તો નથી. ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી. સાવલી તાલુકાના અને ડેસર તાલુકાના આપણે વાંકાનેડા ગામમાં આ ખૂબ ગંભીર હાલતમાં રસ્તો, આમાં આવા રસ્તો એટલો પણ ખરાબ છે. બસ.
Subscribe now and press the bell icon. Never miss an update.